નમસ્કાર મિત્રો, parshuram farmમાં આપનું સ્વાગત છે. હવે મિત્રો આજનો ટોપિક એ હતો કે ચોમાસા પછી આંબાની આપણે શું ટ્રીટમેન્ટ કરવી અને શું માવજત કરવી મિત્રો આંબાની. તો ચોમાસાનો છેલ્લો વરસાદ, જો કે ચોમાસું વિદાય થઈ ગયા પછી છેલ્લા વરસાદ પછી આપણે મિત્રો આંબાને સાફ સફાઈ કરવાની ચારે બાજુ થડમાં, અને એમાં ખડ જે છે એ ખડ બધું મિત્રો કાઢી નાખવાનું, જેથી કરીને આવા જે પાંદડાના કચરો જે હોય એ બધું એ સાફ સફાઈ કરવાની અને ફરતી એને રિંગ કરવાની મિત્રો. અને ટ્રેક્ટરથી રાંપ મારી અથવા દાંતી મારીને ખેતર એકદમ સાફ કરી નાખવાનું, ખડબડ કાંઈ રહેવું રાખવાનું નહીં. અને એના પછી મિત્રો આપણે ગોળ કરી અને રિંગ બનાવવાની ફરતી આંબાના થડથી બે ફૂટ છેટી ફરતી રિંગ બનાવી અને ચારે બાજુ છાણિયું ખાતર ને કમ્પોસ્ટ કરેલું ખાતર ચારે બાજુ નાખીને પાછી માથે ધૂળ વારી દેવાની. અને આટલું કર્યા પછી મિત્રો આંબાને હવે પાણીની પાદરી જરૂર નથી. હમણાં આંબાનું જ્યારે ફ્લાવરિંગ આવે એના પછી જ પાણી ચાલુ કરવાનું, અને ફ્લાવરિંગ આવી ગયા પછી જ આપણે પાણી ચાલુ કરવાનું ને એની ટ્રીટમેન્ટ આગળની દવા બવા છાંટવાની. તો મિત્રો મારે આમાં ટ્રેક્ટર ને રાંપ ચાલુ છે, તો તમે જોઈ શકો છો મિની ટ્રેક્ટર છે ને સાફ સફાઈ ચાલુ છે અત્યારે આંબામાં. આ મિની ટ્રેક્ટર ઓલી લાઈનમાં ચાલુ છે મિત્રો. તો મિત્રો આવી રીતે આપણે આંબાને સાફ સફાઈ કરી અને પેસ્ટ કરવાની છે. નીચે તમે આ થડમાં જોઈ શકો છો આવી રીતની ફોડેલો ચૂનો છે અને લાલ માટી છે, આપણે જે ધાડી કહીએ એની ફરતી પેસ્ટ કરી દેવાની, પેસ્ટ મારી દેવાની. એનાથી કોઈ ફંગીસાઇડ રોગ આવતો હશે તો નહીં આવે મિત્રો. એટલે ચોમાસા પછી આ ટ્રીટમેન્ટ કરવાની ખાસ જરૂરી છે. આનાથી ઉત્પાદન પણ સારું આવશે અને જે તે કીડા કે જે ફંગસ જમીનજન્ય જે ફંગસ હશે એ ફંગસ મિત્રો ફળને નહીં બગાડે અને ફ્લાવરિંગ એમાં સારું લાગશે. અને ગોળ ને દૂધનો સ્પ્રે પણ પાછળથી કરવાનો, એટલે એનાથી પણ રિઝલ્ટ સારું મળે છે ગોળ ને દૂધનો સ્પ્રે. અને જે ઓર્ગેનિક ખેતી કરતા હોય એને મિત્રો ખાસ તો ખાટી છાશ અને ગૌમૂત્રનો સંગ્રહ કરી રાખવાનો. આપણે ફ્લાવરિંગ આવ્યા પછી એની જરૂર પડશે, એટલે ખાટી છાશ ઓછામાં ઓછી પાંત્રીસ દિવસ જૂની હોવી જોઈએ. એટલે અત્યારે તમે સંગ્રહ કરશો તો એ પાંત્રીસ દિવસ પછી મહિના પછી એનો ઉપયોગ તમે કરી શકશો. એટલે આ વસ્તુ મિત્રો ખાસ છે. આનાથી ફ્લાવરિંગ પણ સારું આવશે અને ઉત્પાદન સારું આવશે, ફ્લાવરિંગ ખરતું અટકશે. તો મિત્રો હવે પેસ્ટ કઈ રીતે બનાવી એ મેં આગલા વિડીયોમાં મૂકેલો છે, તમે લિંક ચેક કરીને જોઈ શકો છો વિડીયોમાં. યુટ્યુબમાં ગઈ સાલ મેં વીડિયો બનાવેલો હતો પેસ્ટ કઈ રીતે બનાવી અને કઈ રીતે પેસ્ટને લગાવી, એ રીતે તમે લગાવી શકો છો મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું, રજા આપશો, ધન્યવાદ.